તમાર ભાઈને તો મુખ્યમંત્રી બનવું તું, પણ ઈ તો મારા બોબલા જોઈને મુઠિયા મંત્રી બની ગયા, બોલો. આજકાલની સોડિયું હવારે વેલી જાય ને મોડી આવે તો આને મોડી નહીં, લોડી કહેવાય.
દૂધ હું ભાવ છે, માસી?
ગાયનું 60, ભેંસનું 70 ને મારું જોઈ તો 200 રૂપિયા લીટર છે.
માસી, આ ઉંમરે દૂધ કઈ રીતે?
એલી, આ તો તારા કાકાની મહેનત છે. તમાર ભાઈને તો હવારે ગાંઠિયા ને રાતે ઊંસા ટાંટિયા બહુ ગામે હો.
કાકા કહે છે કે ગાડી ગમે તેટલી ધોળી હોય, પણ એનું સાયલેન્સર અને એનું હોલ તો કાળું જ હોય છે.
મિત્રો, આનું નામ છે લોરા. खाने में दो इनको मोरा, रात को इनका भी टांटिया पोरा. એલી, આજકાલના છોકરાઓ તો ફોનમાં નગદી બયું જોયા કરે, બોલો.